નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સાવધાન, તમારા બાળક સાથે આ ના થાય. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરત શહેરમાં વાલીઓ માટે લાલબત્તી સમાન એક કિસ્સો બન્યો છે. જી આ મિત્રો, જેમાં એક છ વર્ષનું બાળક પાંચ રૂપિયાનો સિક્કો ગળી ગયો છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પાંડેસરામાં રહેતો છ વર્ષનો પવન રમત રમતમાં પાંચ રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે. ત્યારે મિત્રો, જ્યાં તેઓ ડોક્ટરે કહ્યું કે સિક્કો અન્નળીમાં ફસાયો છે. જો કે મિત્રો, મળમાર્ગ નહીં નીકળે તો ઓપરેશન કરવું પડશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બાળકોને આવી કોઈ વસ્તુ આપીએ ત્યારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.